પાવર ટ્રેક ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે. વન ઓનર, ઘર ઘરાવ, સાવ ઓછી કિંમતની અંદર આ ટ્રેક્ટર મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને પૂરી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ કટ એક્સેલ વાળું. મોડલની વાત કરું, બે હજાર અને અગિયારના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ tractor, engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. Company colour, company fitting engine, gear hydraulic powerful, total જવાબદારી સાથે આપવાનું છે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરી લેજો. પહેલાં મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા હું માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર નવા જોવા મળશે. Remote condition clear cut video અંદર બતાવવામાં આવ્યું છે. ટાયર નવા, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ. કિંમત બે લાખ અને દસ હજાર, તે પણ અંદાજિત છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.